નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં ઠાકોર સમાજની દીકરીએ કર્યું છે એવું કામ કે જેને જોઈને તમે પણ દંગ રહી જશો. ખરેખર તમે પણ વિચાર કરી જશો કે છોકરાઓ તો ઠીક, છોકરીઓ પણ આવું કરી શકે છે. દરેક વડીલ માતા પિતા વિડીયો ખાસ છેલ્લે સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જવાની છે અને તમે પણ પોતાના દીકરા કે દીકરીઓને સારા રસ્તે લઈ જઈ શકો. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં સમાજને લઈને અનેક બનાવો સામે આવતા હોય છે, જેમાં સમાજના દરેક લોકો સાથે રહી એકતા બતાવતા હોય છે. ત્યારે હાલમાં જીવરાજ પાર્ક અમદાવાદથી ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જીવરાજ પાર્ક અમદાવાદમાં ઠાકોર સમાજની એક દીકરી વૈદેહીબેન પ્રશાંતજી ઠાકોર કે જેઓએ કર્યું છે એવું કામ કે જેને જોઈને તમે પણ ચોંકી જશો. સમાજની દીકરીએ એવું કામ કર્યું છે કે જેને જોઈને સમાજની અન્ય દીકરીઓ પણ આવું 100% શીખશે. મિત્રો, વૈદેહીબેન પ્રશાંતજી ઠાકોર કે જેઓએ શિક્ષણ ક્ષેત્રે સારી મહેનત કરી કેન્સર ઉપર પીએચડીની ડિગ્રી મેળવી છે, એ બદલ સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ વૈદેહીબેન ઠાકોર માટે એક લાઇક કરી નીચે કોમેન્ટમાં અભિનંદન પાઠવી શકો છો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત અને ડિજિટલ મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય thakor samaj.